નમસ્કાર દર્શક મિત્રો, હું સતિષ હડિયલ, વિષય નિષ્ણાંત, જમીન વિજ્ઞાન, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ, આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે કે સોયાબીનના પાકને કયા ખાતરની જરૂર પડે છે, ક્યારે જરૂર પડે છે અને કેટલા પ્રમાણમાં જરૂર પડે છે. મિત્રો, સૌપ્રથમ તો આપણે વાત કરીએ, કોઈ પણ પાકની અંદર જ્યારે આપણે ખાતરોનો ઉપયોગ કરવાનો હોય ત્યારે આપણે ખેતરની માટીની અવશ્યથી ચકાસણી કરાવીએ. એ ચકાસણીની અંદર જે પરિણામ આવે એ પરિણામ મુજબ જો રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરવામાં આવે તો આપને અવશ્યથી ઉત્તમ પરિણામ મળે છે. અને એ પરિણામ મુજબ જ્યારે આપણે ખાતરોનો ઉપયોગ કરીએ ત્યારે આપણા દ્વારા જ નખાયેલું ખાતર છે એ આપણે જમીનની જરૂરિયાત અને પાકની જરૂરિયાત પ્રમાણે જ્યારે જમીનમાં જાય ત્યારે આપણી જમીન છે એ વધારાના ખાતરોથી દૂષિત નથી થતી, એની ફળદ્રુપતા છે એ અવશ્યથી જળવાઈ રહે છે. હવે મિત્રો, જો આપણે જમીન ચકાસણી ન કરાવેલી હોય અને આપણે સોયાબીનના પાકની અંદર જે ખાતર નાખવાનું છે એ ખાતર કેટલા પ્રમાણમાં નાખવું જોઈએ જો એની ચર્ચા કરવામાં આવે તો આપણા રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા જે ભલામણ કરવામાં આવેલી છે એ ભલામણ મુજબ જો એનપીકેના ડોઝની વાત કરવામાં આવે તો ત્રીસ સાઠ જીરો એટલે કે ત્રીસ કિલોગ્રામ નાઇટ્રોજન અને સાઠ કિલોગ્રામ જેટલા ફોસ્ફરસ તત્વની આપણે ભલામણ કરવામાં આવેલી છે. મિત્રો, સૌપ્રથમ તો આપણે દેશી ખાતર છે એ નાખવું ખૂબ જરૂરી છે. એટલે સારું ગળથિયું તૈયાર થયેલું છાણિયું ખાતર અથવા દેશી ખાતર તરીકે આપણે ઓળખીએ તો દસ ટન પ્રતિ હેક્ટર દીઠ સારું તૈયાર થયેલું દેશી ખાતર અથવા છાણિયું ખાતર છે એ જમીનની અંદર આપણે પાયાની અંદર સૌપ્રથમ તો નાખવાનું છે. ત્યારબાદ આપણે જો ભલામણયુક્ત ખાતરોની વાત કરીએ તો સાઠ કિલોગ્રામ જેટલો ફોસ્ફરસ તત્વ આપવા માટે થઈ અને આપણે જે ખાતરની પસંદગી કરવાની છે એ ખાતરની જો વાત કરવામાં આવે તો આપણે સિંગલ સુપર ફોસ્ફેટ એટલે કે એસએસપી ખાતરની અવશ્યથી પસંદગી કરવી જોઈએ. કારણ કે મિત્રો, સોયાબીન એ તેલીબિયા વર્ગનો પાક છે. એના તેલીબિયા વર્ગના પાકની અંદર જો પાયામાં સલ્ફરયુક્ત એટલે કે ગંધકયુક્ત ખાતર જો આપવામાં આવે તો આપણે તેલની ટકાવારીમાં વધારો થાય છે અને આપણે અતિ ઉત્તમ પરિણામ મળતું હોય છે. મિત્રો, આ એસએસપી ખાતરની અંદર બાર ટકા જેટલો ગંધક એટલે કે સલ્ફર રહેલો છે, તો આ એસએસપીને જો પાયાની અંદર આપણે વાપરવામાં આવે તો આપણે સારું પરિણામ મળી શકે છે. હવે આ સાઠ કિલોગ્રામ ફોસ્ફરસ આપવા માટે થઈ અને એસએસપીના જથ્થાની જો વાત કરવામાં આવે તો પ્રતિ હેક્ટર દીઠ એટલે કે સો ગુઠ્ઠા જમીનની અંદર ત્રણસો ને પંચોતેર કિલોગ્રામ જેટલો સિંગલ સુપર ફોસ્ફેટ વાપરવાનો છે. કારણ કે એસએસપી ખાતરની અંદર જો તત્વોની ટકાવારીમાં વાત કરવામાં આવે તો ફોસ્ફરસ છે એ સોળ ટકા જેટલું રહેલું છે. એટલે કે આપણે સો કિલોગ્રામ જેટલું એસએસપી ખાતર નાખીએ તો આપણે સોળ કિલો જેટલું ફોસ્ફરસ છે એ ફોસ્ફરસ તત્વ છે એ મળી રહેતું હોય. જ્યારે આપણે આપણા પાકને, સોયાબીનના પાકને સાઠ કિલોગ્રામ જેટલા ફોસ્ફરસ તત્વની જરૂર છે, એટલે સાઠ કિલોગ્રામ ફોસ્ફરસ તત્વ આપવા માટે થઈ અને ત્રણસો ને પંચોતેર કિલોગ્રામ એસએસપી ખાતર નાખવું ખૂબ અવશ્ય છે. હવે આ એસએસપી ખાતરની અંદર વધારાની વાત કરીએ તો એની અંદર કેલ્શિયમ પણ આવેલું છે, એકવીસ ટકા જેટલું કેલ્શિયમ છે. કેલ્શિયમ છે એ પણ કોષની દિવાલોને બનવા માટે થઈ, એક છોડને મજબૂતાઈ આપવા માટે થઈને ખૂબ અગત્યનું તત્વ છે. તો મિત્રો, આ સલ્ફર, કેલ્શિયમ અને ફોસ્ફરસયુક્ત જો પાયાનું ખાતર છે એ સિંગલ સુપર ફોસ્ફેટ તરીકે વાપરવામાં આવે તો આપને ખૂબ સારું પરિણામ મળે છે, અતિ ઉત્તમ પરિણામ મળે છે અને આપણે એનાથી ખૂબ સારું રિઝલ્ટ મેળવી શકીએ છીએ. તો આ થઈ ફોસ્ફરસ તત્વની વાત. ત્યારબાદ આપણે વાત કરીએ કે આપણે નાઇટ્રોજન તત્વ છે એ આપવાનું હોય તો આપણે ત્રીસ કિલોગ્રામ જેટલું નાઇટ્રોજન તત્વ છે એ સોયાબીનના પાકને આપવાનું છે. હવે મિત્રો, આ નાઇટ્રોજન તત્વ આપવા માટે થઈ અને જો આપણે એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરવામાં આવે તો આપણે સારું પરિણામ મળે, કારણ કે એમોનિયમ સલ્ફેટની અંદર સાડી વીસ ટકા જેટલો નાઇટ્રોજન તો રહેલો છે, પણ સાથે સાથે એની અંદર ચોવીસ ટકા જેટલો સલ્ફર રહેલો છે. અને મેં પહેલાં પણ વાત કરી કે સલ્ફર છે એ સોયાબીન માટે થઈને ખૂબ અગત્યનું તત્વ છે. તો આ એમોનિયમ સલ્ફેટ છે એને આપણે નાઇટ્રોજનયુક્ત ખાતરની પૂર્તિ તરીકે વાપરવામાં આવે તો આપણે સારું પરિણામ મળે છે. હવે આ એમોનિયમ સલ્ફેટના જો જથ્થાની વાત કરવામાં આવે તો એકસો ને છેતાલીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર દીઠ એમોનિયમ સલ્ફેટ વાપરવાની ભલામણ છે. તો આપણે આ એકસો ને છેતાલીસ કિલોગ્રામ એમોનિયમ સલ્ફેટ છે એ પ્રતિ હેક્ટર દીઠ શરૂઆતની અવસ્થાની અંદર સોયાબીનના પાકને જો આપી દેવામાં આવે તો ખૂબ અતિ ઉત્તમ પરિણામ મળે છે. કારણ કે સોયાબીન છે એને આપણે જાણીએ છીએ કે આપણે એનો છોડ ખેંચીએ તો એના મૂળ ઉપર નાની નાની મૂળ ગંડિકાઓ હોય છે કે જેમાં રાઇઝોબિયમ પ્રકારના બેક્ટેરિયા રહેલા છે અને એ છે એ પોતાના છોડની જરૂરિયાત પ્રમાણેનો નાઇટ્રોજન છે એ પોતે ફિક્સ કરીને આપતા હોય છે. હવે આપણા દીધેલા નાઇટ્રોજનની જરૂરિયાત જ્યાં સુધી આ મૂળ ગંડિકાઓ વિકાસ નથી થતી, મૂળ ગંડિકાઓ બનતી નથી ત્યાં સુધી જ ખાસ રહે છે. એટલે કે આ નાઇટ્રોજન તત્વ પણ આપણે શરૂઆતની અવસ્થાની અંદર જ આપવાનું છે કે જેથી કરી અને આ મૂળ ગંડિકાઓ બને ત્યાં સુધી આપણું દીધેલું નાઇટ્રોજન છે એ પાકને અવશ્યથી ઉપયોગ થાય. તો મિત્રો, આ વાત થઈ સોયાબીનની અંદર આપવામાં આવતા ખાતરોની. એટલે કે આપણે નાઇટ્રોજનયુક્ત ખાતરની અંદર જો એમોનિયમ સલ્ફેટ છે એ વાપરીએ તો એકસો ને છેતાલીસ કિલોગ્રામ નાખવાને. હવે જો કોઈ મિત્રો યુરિયાનો ઉપયોગ કરવા માગતા હોય તો યુરિયાના જથ્થાની જો વાત કરું તો પાસઠ કિલોગ્રામ યુરિયા પ્રતિ હેક્ટર દીઠ આપવાનું છે. એટલે કે નાઇટ્રોજન આપવા માટે થઈ અને જો એમોનિયમ સલ્ફેટ વાપરીએ તો એકસો છેતાલીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર દીઠ અને જો યુરિયા વાપરીએ તો એક પાસઠ કિલોગ્રામ પ્રતિ હેક્ટર દીઠ. મિત્રો, ખાસ યાદ રાખજો, આ બેમાંથી કોઈ પણ એક જ ખાતર આપણે વાપરવાનું છે, એટલે કે એમોનિયમ સલ્ફેટ અથવા તો યુરિયા છે એનો ઉપયોગ કરવાનો છે. તો મિત્રો, આમ સોયાબીનના પાકની અંદર ભલામણયુક્ત ખાતરોની જો વાત કરવામાં આવે તો એકસો એકસો છેતાલીસ કિલોગ્રામ એમોનિયમ સલ્ફેટ, ત્રણસો પંચોતેર કિલોગ્રામ સિંગલ સુપર ફોસ્ફેટ એટલે કે એસએસપી છે એ વાપરવાની ભલામણ છે. તો મિત્રો, આ વાત થઈ સોયાબીનના પાકના ખાતરની. મિત્રો, આ પ્રમાણે ખાતરોનો ઉપયોગ કરશો તો અવશ્યથી ચોક્કસથી સારું પરિણામ મળશે, સારું ઉત્પાદન મળશે અને આપણો પાક છે એ આપને જોઈતું પરિણામ આપી શકશે. મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો અન્ય ખેડૂતો સુધી ફોરવર્ડ કરજો અને અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.